તો તમારું સ્વાગત છે કે આપણા નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે જાણવાનું છે કે ગુજરાતમાં કયા વિસ્તારની અંદર આવતી ચોવીસ કલાકમાં વરસાદ પડી શકે, જેથી વીડિયો બન્યા રહેજો. આપણે સોળ તારીખની વાત કરીએ તો સોળ તારીખે ભાવનગરની અંદર જોરદાર વરસાદ પડશે. હું આપણે ગયા વિડીયોમાં કહ્યું હતું તે જ પ્રમાણે ભાવનગરમાં આજે જોરદાર વરસાદ હોવો જોઈએ. જો આ લાલ રંગનો વિસ્તાર તમને દેખાય છે, જુઓ આ બધા વિસ્તારની અંદર વરસાદ પડવો જોઈએ અત્યારે જોરદાર. મહુવા છે, અલંગ છે, અમરેલી છે, પાલીતાણા, સોનગઢ, કુંડલા, રાજુલા, આ બધા વિસ્તારની અંદર અત્યારે લાલ સર્કલ દેખાય છે. તેનો મતલબ એવો છે કે આ વિસ્તારની અંદર જોરદાર વરસાદ હોવો જોઈએ. આપણે ગયા વિડીયોમાં જણાવ્યું જ હતું કે સોળ તારીખે ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ જશે ને કોઈ જિલ્લો ગુજરાતમાં બાકી નહીં રહે, જે બાકી રહ્યો હશે તેમાં પણ આવી જશે. તે જ રીતના આજે ઘણા જિલ્લાઓની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જો તમે આ એપના માધ્યમ દ્વારા તમે જાણી શકો કે આ વિસ્તારની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જો આ લાલ રંગનો વિસ્તાર દેખાય છે તેમાં જોરદાર વરસાદ અત્યારે ચાલુ છે. વડોદરા, સુરત, ભાવનગર, ઉના, જુનાગઢ આ બધા વિસ્તારની અંદર જોરદાર વરસાદ હોવો જોઈએ અત્યારે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારની અંદર પણ જોરદાર વરસાદ હોવો જોઈએ અત્યારે. આ એપમાં એવું જાણવા આપણે મળે છે કે વરસાદ છે અત્યારે ચાલુ. હવે આપણે વિડીયોમાં આગળ જાણીએ કે આવતી ચોવીસ કલાકમાં ગુજરાતમાં કયા વિસ્તારની અંદર વરસાદ પડશે જોરદાર. તો આપ સત્તર તારીખે ગુજરાતમાં અમદાવાદ, જામનગર આ બધા વિસ્તારની અંદર રાતે વરસાદ પડી શકે. હવે આપણે ધીરે ધીરે આગળ જઈએ અને જોઈએ. સવારે આઠ વાગ્યે જોરદાર વરસાદ પડશે સૌરાષ્ટ્રના ભાગોમાં અને અમદાવાદના વિસ્તારની અંદર. કચ્છમાં પણ જોરદાર વરસાદ પડશે. જો આ રીતના દ્વારકાની અંદર પણ વરસાદ જોવા મળી જશે તમને સવારે આઠ વાગ્યે આજુબાજુ. જો આમાં હવે કોઈ ફેરફાર હવાની દિશામાં ન આવે તો આ રીતના થવું જોઈએ. હવે આપણે ધીરે ધીરે આગળ જઈએ. ત્રણ વાગ્યાનું કરીએ, બપોરના ત્રણ વાગે ક્યાં વરસાદ કેટલો પડશે તો ત્રણ વાગે પોરબંદરની અંદર જોરદાર વરસાદ રહેશે. જો તમે પોરબંદર છે, ભાણવડ છે, દ્વારકા છે, આ બધા વિસ્તારની અંદર કાલે વરસાદ જોવા મળી જશે તમને. આજે પણ વરસાદ ચાલુ જ છે પોરબંદરમાં અત્યારે પણ, પણ બહુ જોરદાર નથી, ધીરે ધીરે ચાલુ છે. આઠ વાગ્યે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદ જોવા મળી જશે તમને કાલે. જો તમે આ બધા અમદાવાદ છે, પછી મહેસાણા, પાલનપુર, આ બધા વિસ્તારની અંદર કાલે તમને વરસાદ જોવા મળી જશે. સ્ક્રીન ઉપર તમને જે કલરવાળો વિસ્તાર દેખાય છે આ બધા કલરવાળા વિસ્તારની અંદર વરસાદ પડશે. પણ જેમ લાલ કલર હોય એ વિસ્તારની અંદર બહુ વધારે વરસાદ હોય, વાદળી કલરમાં સામાન્ય, પોપટીમાં સામાન્યથી થોડોક વધારે વરસાદ હોય. કાલે સત્તર તારીખે એટલે આઠ વાગ્યે આપણે ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ પડશે, તેમજ વેરાવળમાં અને દ્વારકામાં પણ વરસાદ પડી શકે.
તમે કોમેન્ટ કરી દેજો કે તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે, વાવણી લાયક છે કે ન, તે પણ તમે કોમેન્ટ કરી દેજો. જેમ આપણે વિડીયોમાં કહીએ તેમાં થોડો ઘણો ફેરફાર પણ આવી શકે, કારણ કે આપણે બધું જાણતા નથી. માત્ર આપણે એપના માધ્યમ દ્વારા જણાવ્યું હોય કે આ રીતના થશે. અમુક લોકો પાસે કહે કહે વીડિયો કે વિડીયોમાં કહ્યું હતું તે પ્રમાણે ન થયું. તેને પાછળનું કારણ માત્ર આ જ છે કે આ એપ છે, ઇન્ટરનેટના માધ્યમ દ્વારા આપણે જોતા હોય તેમાં થોડો ઘણો ફેરફાર આવી શકે. બાકી આપણે ત્રણ દિવસ પહેલાં જ વીડિયો નાખી દીધો હતો કે ગુજરાતમાં આ તારીખે વરસાદની શરૂઆત થઈ જશે. તે રીતના જે આપણે ગુજરાતમાં ઘણા જિલ્લાઓની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આજે સુરતની અંદર પણ જોરદાર વરસાદ હોવો જોઈએ. જો આ એપમાં દેખાડે છે લાલ રંગનો વિસ્તાર, આ બધા વિસ્તારની અંદર વરસાદ હોવો જોઈએ. વડોદરા છે, આ રીતના. અમારે પણ આજે વરસાદ ચાલુ જ છે, પણ બહુ નથી, ધીમી ધારે વરસાદ ચાલુ જ છે. હવે આગળ જેમ આપણે આ એપમાં જાણ્યું તે જ રીતના આપણે કાલે વરસાદ આવી જવો જોઈએ જોરદાર. બાકી નહીં કાલે આવે તો સત્તર તારીખે આવી જાય. જો અત્યારે આ ભાવનગરની ઉપર કેટલું મોટું વાદળું હોય, આ બધા વિસ્તારની અંદર જોરદાર વરસાદ રહેવો જોઈએ. સુરેન્દ્રનગર, ચોટીલા, જસદણ, અમરેલી, બોટાદ, ભાવનગર ને મહુવા, આ એટલા જોરદાર અસર કરશે આ સિસ્ટમ આજે સાત વાગ્યે.